તો એ ક્યાં છે?
કયો હથોડો?
ઓલો મોટો હથેળો તો એ
કયો હથેડો?
ઓલો નહીં, આપણે ખીલી ઠોકીએ એ કઈ મારી નજરમાં આવ્યો જ નથી જોવાનું.
હથોડી ને પણ હથોડી મને શું ખબર કે આ ઉપર માળી ઉપર હશે ક્યાંક.
હા,
તો આ શું કરેલી?
તમે પાકું નથી બનાવતા ને એટલે હું હું હમણાં પાકું બનાવું છું.
હા, તારે આ શીખી જવું ને પાકું બનાવવાનું એમ.
હા, તઈ તમે બનાવતા નથી ને એટલે હું હમણાં બનાવું.
હા, તને આવડે જ બનાવતા એમ ને?
હા, મારે
એમ ન કહે ઈંટનો ગાંગડો લેવાય, ઈંટનો ગાંગડો હોય એ બધું આમ ધરબાય થોડુંક તો થાય, એમને ન થાય.
એ તમે તમે નથી બનાવતા એટલે મારે હમણાં ચાલુ કરવું પડે કામ.
સારું, તો હું હોત કામે બોલાવે, હું કામે બોલાવે ને પછી
હા, બોલાવે, એમાં કઈ વાંધો નથી.
તો બોલાવવાનું જોઈએ ને,
હમ.
બોલાવવાનું જોઈએ ને કામે.
કેદી બોલાવવું?
તો ત્યાર કમ્પ્લીટ ઓકે થઈ જાય પછી
કેદી કેદી કામ શું કરવાનું છે?
બસ આવું જ બધું તોડવા આવી.
પ્લાસ્ટર ને એવું
હા, લાદી પ્લાસ્ટર આવડે ને તને?
એવું હા, બધું આવડે ને આપણને, શું નહીં આવડે?
હું તો આવડે એમ
બધું જ આવડે. હા, પ્લાસ્ટર ને એવું કરતા બી આવડે આપણને તો.
વાટા કરતા આવડે?
આવડે ને બધું. હમણાં કાલ જો આ વાટા થઈ જાય અહીંયા અહીંયા.
ક્યાં કણે? અહીંયા કણે?
હમ
વાહ, બનાવું છું એમ તો તો
હમ કાલ લાદી બાદી ફિટ કરી દે જોજો.
એમ
જોયા જ કરો ને તમે. અહીંયા છે ને લાદી બાદી ફિટ કરી દેમ ને તમે એ પછી બેહીને જોયા રાખવાનું બધું.
આવડે એમ તને?
બધું જ આવડે આપણને, શું નહીં આવડે?
એમ
તાઈ
તો મને કામ કરવા મળે સાંજ મને તારી, નકર અત્યારે કંઈક મારે કંઈક મગજ હલી જાય ખોટો. આવડે નહીં કાંઈ, મંડાઈ ગઈ ખોટી. નહીં આવડે આવડે આવડે.
તમે મારું મગજ આઉટ નહીં કરતા.
એક પાણો મારે ને આવડો ગમતો પાણો આવી છે ને, આવડો આવડી કાકરી આવી છે ને, તો એમને ખબર લોહી બોય નીકળી જાય. એટલે સામે મારીને તો મારીને મારે ઉપાધિ રહીને દવાખાને મારે લઈ જાવી.
મેં મારા ભાભીને ફોન કર્યો ને, મેં કીધું લગ્નની ખરીદી ક્યાં કરવા જવું છે, તો એમ કે સુરત એમ કે.
શું કર્યો? મરી ગયા. સુરત ઠેઠ?
હા
હમ હમ હમ. સુરત ઠેઠ જવું તમારે
હા હા, સારી સારી વસ્તુ લેવાની હોય તો સુરત જ જવું પડે ને.
એમ?
સાડીને એવી લેવાની હોય
તું ક્યાં પેરિસ કોઈ
લગ્નમાં પહેરવું પડે ને એક દી તો. મામાના છોકરાના લગ્ન છે, એમને તેમ થોડું કીધું.
એમ
એ પાછા નોકરી કરે મામાનો છોકરો, તે બધે એટી સિટીમાં રહેવું પડે ને થોડું ઘણું.
એમ એટીન સિટી રહેવું પડે એમ તો.
હા, મામાનો છોકરો
હવે એટી સિટી છે, હવે આ બધા આ એટી સિટી આપણું હરખું કરે ઘણું હાથમાં લાગે નહીં એમ. હવે મંડાણી શોધ કઈ નહીં,
મામાનો છોકરો નોકરી કરે છે, ખબર નથી?
મને ખબર છે.
હા, તો પછી હમ
તો હું તને શું કહું, હાથમાં લાગી જાય ને કે
એટલે સુરત ખરીદી કરવા જવું છે.
જાઉં છે એમ તો ક્યારે જાઉં?
જવું જ છે.
બુકિંગ કરાવી દઉં?
હમણાંથી જઈને શું કરવાનું?
નહીં જવું હોય તો અત્યારથી બધું બુકિંગ થઈ તે મેળ આવે ને.
એ તો લગ્ન હોય તો દસ દી અગાડી અગાઉ હું વહી જવા, એમાં હું વાંધો?
એવું છે એમ ને?
હમ.
હમ.
લગ્ન હોય તો દસ દી અગાઉ હું વહી જવાય છે.
હા તો કાંઈ વાંધો નહીં, દસ દી અગાઉ નહીં, પંદર દી અગાઉ જઈજે.
એમ નહીં, મારે ત્યાં નવસારી જવું, નવસારીથી પાછું સુરત આવવું,
હમ. હમ રાતે બરાબર છે, એમ જ કરાય ને, બીજું કઈ ન હોય.
એ એના કરતાં હું સુરત હું વહી જાઉં, એ લોકો આવવાના રીતે દી પછી ખરીદી બરીદી કરીને પછી ભેગા વયા જાઉં.
હમ. હા. હમ.
નહીં હાલે?
હાલે હાલે બધું હાલે.
હમ.
સારું કામ કરવા મળે ચાલુ મંદિર તારું.
પણ એમાં તો કઈ સુરત જાય તો કઈ એમાં હજાર રૂપિયા તો નહીં હાલે, એમાં તો બે હજાર હોય તો હાલે.
તો કાંઈ નહીં, પાંચ હજાર લઈ જજો, કમ્પ્લીટ કરીશ.
ઓકે, એ જ હું કહેવાની હતી, એ જ હું કહેવાની હતી કે મને પાંચ હજાર દેજો એમ.
બરાબર. હા હા, કાંઈ વાંધો નહીં, લઈ જજે.
હમ.
વાયલા ખાતામાં જમા કરેલા જ છે આપણે.
આ હું એટલો બધો મોટો પાણો.
પાણો.